છે એટલે સૌ મંચસ્થ આગેવાનો અને આપ સૌ તમામ સમાજના ધોળી તળી સમાન આગેવાનો, મારા રાના ઉઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો. આમ તો નટુભા દુઃખ જ છે કે ભણેજા ક્યાં છતાં આપે મુસીબતમાં પણ આપ આયા છો, આપનો નમન કરું છું કે દુઃખદ પ્રસંગ બન્યો છે. આપ સૌ દુદાજીએ કીધું એમાં ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન માટેની ચૂંટણી છે. કેપી સાહેબ, લગભગ ભૂલ ના થતી હોય તો નવેમ્બર મહિનામાં વિશ્વ દૂધ દિવસ આવે, પણ વિશ્વનો એક બનાસકાંઠા જિલ્લો એવો છે કે 3 દાડાથી ગુલાબસિંહ દૂધ દિવસ ઉજવાય છે. દૂધ દિવસ નવેમ્બરમાં આવે, પણ હવે ખોલીને બોલતા નથી, ઘણા જણાને શરમ આવે, એ તકલીફ થાય, એ જ ખબર પડતી નથી. દૂધ દિવસ જ નથી નટુભા, પણ હવે 3 દાડાથી ઉજવે છે કે દૂધ દિવસ, દૂધ દિવસ. એટલે વિશેષ આપને ન કહેતો આપ સૌને વિનંતી કરું, દુધાજીએ કીધું હોય તો હવે તમારે શેમાડા પાડોના જ ઉમેદવાર છે નટુભા, એટલે આખું ગામ જેમ કેપી સાહેબની બધા એક થઈને હોય 100% મમણામાંથી પેટી ખોલે એવી મોરવાડામાંથી પણ ખોલો એવી આપ સૌને વિનંતી કરું છું. ધનાબા, આમ હાસે હાસુ કૂપરો કે ગોળ ગોળ
હાસો જ કહેવાનું.
હાસુ કેવું છે?
છત્રી એક જ.
તમે હાચા માણસ છો એટલે આજ તો કૂપરો છે મને.
ભાઈ, મારી વાત સાંભળો એક મિનિટ. રબારીનો દીકરો છે પણ છત્રી તમે છો, અમે
તો ધનાબા, છેલ્લા 10 દાડાથી મને પણ એવા વિચારો આવે છે. આજે તમને ભાળ્યા એટલે બોલવાની ઈચ્છા થઈ, નકા બોલતો નતો.
બોલો એમ.
નટુભા,
એટલે ધનોભાઈ થોડાક
આ મંચ ઉપર કુદમ કુદા કરતા કલાકારો રાજપૂત સમાજના વખાણ કરે અને કરોડો રૂપિયાની ઉછાળ કેપી સાહેબ, આ યુવાનો હોય, જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, લાખો કરોડો રૂપિયા એ કલાકારોને સ્ટેજ ઉપર આપે, એમના સન્માન કરે ને એ બધા એટલા વખાણ રાજપૂતાના પાળિયા ધડ ધીંગાણા માથા મસાલા કરે. એ ખદડાઓને મારે આજે કહેવું છે કે રાજપૂત સમાજની આન બાન શાન ઉપર જ્યારે રૂપાલા એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા. ધનાબા, આ છેલ્લા 15-20 દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો 5 બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈ મંજૂરી માંગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીએ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમીર હોવું જોઈએ. આ રાજપૂત સમાજ જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે અને આજ દી સુધી ધનાબા એક પણ કલાકાર બોલ્યો નથી. હું તો યુવાનોને મોરવાડાની ધરતી ઉપરથી વિનંતી કરું છું કે હવે જે આ વખાણ કરતા જો કલાકારો આવે ને એમનો બહિષ્કાર કરો કે તમે પેલો રૂપાલાનો વિરોધ કરો ને પછી આ પ્રજા વચ્ચે આવજો ને અમારા વખાણ કરીને ખોટા પૈસા લેવાના ધંધા કરજો. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા, મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારાથને કારણે મોગતા ના આવેલા જ. કોંગ્રેસ પાર્ટી વતી આપની પાસે ખોળો પાત્ર, ખોળાની આપ સૌ લાજ રાખશો એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર. જય હિન્દ.
ધન્યવાદ ઠાકરજીભાઈ.